ભારતીય બિઝનેસમેન અને ઉદ્યોગકારોને પ્રોત્સાહન આપવા માટે રચાયેલું અનોખું નેટવર્કિંગ પ્લેટફોર્મ local vocal business એટલે કે LVB હવે તેનું નવું અધ્યાય સમય ચેપ્ટર લોન્ચ કરવા જઈ રહ્યું છે. LVB હાલમાં ચાર રાજ્યો અને સત્તરથી વધુ શહેરોમાં સક્રિય છે. અત્યાર સુધીમાં એક હજાર કરોડ રૂપિયાથી વધુનો બિઝનેસ સર્જી ચૂક્યું છે. આ નવા ચેપ્ટરના લોન્ચિંગ કાર્યક્રમનું આયોજન દસ ઓક્ટોબર શુક્રવારના રોજ હોટલ સયાજી ખાતે કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ શહેરોમાંથી એકસો પચીસથી વધુ લોકો ભાગ લેશે. એલવીબીના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વિશેષ કાર્યક્રમ અને પ્લેટફોર્મની સફળતા અંગે વધુ માહિતી આપી હતી.
મારું નામ હેમલભાઈ શાહ છે. લોકલ વોકલ પ્લેટફોર્મને સૌરાષ્ટ્ર કચ્છની અંદર હું અને મારી સાથેની ટીમ રિપ્રેઝેન્ટ કરીએ છીએ. લોકલ વોકલનું પ્લેટફોર્મનું માધ્યમ બિઝનેસ એન્ટરપ્રિન્યોરને વધુ બિઝનેસના ગ્રોથ માટે, તેમના વિકાસ માટે એક નેટવર્ક પૂરું પાડતું પ્લેટફોર્મ છે, એક રેફરલ પ્લેટફોર્મ છે અને પોતાના બિઝનેસના વ્યક્તિગત વ્યક્તિગત અને બિઝનેસના વિકાસ માટેની શું નીડી જરૂરિયાત હોય છે તેનું એક આંશિક માહિતીગાર માહિતગાર પણ આપે છે. લોકલ વોકલ પ્લેટફોર્મમાં સૌરાષ્ટ્ર કચ્છમાં અને ખાસ રાજકોટની અંદર આઠ મહિનાથી આ પ્લેટફોર્મની શરૂઆત થઈ, પણ આઠ મહિનાની અંદર સવાસોથી વધુ બિઝનેસ એન્ટરપ્રેનરો આનો લાભ લઈ ચૂક્યા છે. વધુ લોકો આનો લાભ લઈ શકે તેના માટે તારીખ દસના સયાજી હોટલ ખાતે સવારના સાડા સાતે બસોથી વધુ બિઝનેસ એન્ટરપ્રેનરો સાથે જોડાવાના છીએ અને વધુ બિઝનેસમેનો સાથે જોડાઈ અને આનો વધુને વધુ પોતાના બિઝનેસનો મહત્તમ વિકાસ કરી શકે અને પોતાનું વ્યક્તિગત ક્ષમતા પણ વધારી શકે તેના માટે અમે સુરતથી અશોક ગુજ્જર, જે મોટિવેશનલ સ્પીકર, યુથ સ્પીકર છે, તેમને પણ એક સાથે જોડીએ છીએ અને વધુ એક આપણને ઉર્જા પૂરી પાડે અને આપણી અંદર વધુ બિઝનેસને રિલેવન્ટ અને વ્યક્તિગત રિલેવન્ટ આપણને વધુ આપણે સુજાગ બનીએ તેવું એક માળખું પણ ત્યાં તૈયાર કરેલું છે. સૌરાષ્ટ્રમાં જામનગર છે, ભુજ છે, કચ્છ છે, જુનાગઢ છે, ભાવનગર છે, આટલા સેન્ટરોમાંથી સૌરાષ્ટ્રમાંથી લોકો અત્યારે જોડાવાના છે અને સાથે સુરત છે, બરોડા છે, વાપી છે, આણંદ છે, નડિયાદ છે. આ બધે જગ્યાએ જે લોકલ વોકલનું પ્લેટફોર્મ કાર્યરત છે ગુજરાતની અંદર, ત્યાંથી પણ લોકો એક આપણને એક ઉર્જા પૂરી પાડવા માટે સાથે આપણી સાથે જોડાવાના છીએ. લોકલ વોકલનું પ્લેટફોર્મ અત્યારે પાંચ સ્ટેટમાં અને સત્તરથી વધુ સિટીમાં અને પંચાવનસોથી પ્લસ મેમ્બરો સાથે કાર્યરત છે અને એક ભારતનું પોતાનું લોકલ નેટવર્ક પ્લેટફોર્મ કે જે ભારતના બિઝનેસ એન્ટરપ્રિન્યોરને પ્રગતિ સાધે તેવું એક માળખું લોકલ વોકલના પ્લેટફોર્મ ઉપર તૈયાર થાય છે. વેપારીઓને આઠ મહિનામાં જે બિઝનેસ એન્ટરપ્રિન્યોરો લોકલ વોકલના પ્લેટફોર્મમાં જોડાયેલા છે તેમના બિઝનેસમાં સારો એવો ગ્રોથ, સારો એવો નેટવર્કિંગ એમને મળી ચૂકેલું છે, જે વ્યક્તિગત રૂપે આ દસ તારીખે લોકો આવી અને બીજા જે જોડાયેલા બિઝનેસમેનો છે, એન્ટરપ્રેનરો છે, તેમને વ્યક્તિગત મળી અને એની સાથે ટૂંકમાં કેવી રીતે વિકાસ અને ડેવલપ થયો છે તેની માહિતી પણ મેળવી શકશે અને કેવી રીતે હજુ વધુ વિકાસ અને ગ્રોથ કરી શકે પોતે અને સાથે રહેલા મેમ્બરો, તેના વિશે પણ આંશિક માહિતી મેળવી શકશે.